અહિંસા યાત્રા દ્વારા ભગવાન મહાવીરના સિદ્ધાંતોનો પ્રચાર, પ્રભાવ વધારવા અને સમગ્ર દિગંબર જૈન સમાજને એક મંચ પર લાવવા હેતુ શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળ દ્વારા ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રાનો મુખ્ય હેતુ વિશ્વમાં લોકોમાં અહિંસાની ભાવના જાગૃત કરવાનો હતો. આ અહિંસા યાત્રામાં 1000 ટુ વ્હીલર, 40 ઓપન જીપ, 10 આઈશર ટેમ્પો સાથે 150 ફોર વ્હીલર સહિત 3500થી 4000 પુરુષો અને મહિલાઓ તથા બાળકો સાથે ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિરથી શરૂ થઈ હતી અને ભારત પાર્ટી પ્લોટ ખાતે સમાપ્ત થઈ હતી. યાત્રામાં પ્રસાદના 10,000 પેકેટ્સ તૈયાર કરીને યાત્રામાં જૈનો સિવાય યાત્રામાંથી પસાર થતા અન્ય સમુદાયના તમામ લોકોને વહેંચવામાં આવ્યા હતા. સમાપન સમારોહ બાદ 5000 જૈનો માટે પ્રસાદ સ્વરૂપે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ પારસમલ દાડમચંદ જાંગડા, વિસા નરસિંહપુરા મેવાડ દિગંબર જૈન અધ્યક્ષ. આજે મહાવીર જયંતિના નિમિત્તે અમારી સમાજની બધાએ એક સાથે જનહિત માટે બધા જન સાથે રહીને ભગવાન મહાવીરનો સંદેશો કે જીઓ ઓર જીને દો, સાથે રહીને બધા ભગવાન મહાવીરની આ પ્રમાણે જીઓ જીને દો એ પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન એ બી કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, એમાં આપણા આમાં સંદેશો આવી જાય છે કે જીઓ ઓર જીને દો મેં સબકા. અને અમે આજે મહાવીર જન કલ્યાણ નિમિત્તે આ અહિંસા રેલી જે કાઢી છે, જે લગભગ એમ સમજો કે 50 કિલોમીટરની અંદર અમને 5000 માણસ ભેગા થઈને બધાએ સાથે મિલીને અહિંસા રેલીનો અમે સંદેશો આપ્યો છે કે જીઓ ઓર જીને દો, સબકા સાથ સબકા વિકાસ. જય જીને.
મારું નામ મહાવીરલાલ શંકરલાલ જૈન, આદિનાથ યુવક મંડળ અધ્યક્ષ. આજે આ અહિંસા રેલી ભગવાન મહાવીર જન્મના કલ્યાણ દિવસ નિમિત્તે આ અહિંસા રેલી કાઢવામાં આવી છે. એનો સંદેશ ભગવાનના મહાવીરના સંદેશ જગજગને ત્યાં કલ્યાણ થાય એ હેતુથી આપણા રેલીનું આયોજન કરેલું છે. ભગવાન મહાવીરનો સંદેશ એ હતો, જીઓ અને જીએ દો. એક એમનો સંદેશ એવો છે કે જગને, વિશ્વને એ સંદેશ આપે છે કે તમે પણ જીવો, અમે પણ જીએ, બધાને જીવા દઈએ, એવા સંદેશથી ભગવાન મહાવીરનો આ સંદેશ પહોંચેલો. હવે મહાવીર જયંતિના નિયમના દિવસે અમે બધા સમાજના અગ્રણીઓ એવું નક્કી કરેલું કે આમ પબ્લિક એટલે દરેક પબ્લિક જેની અને બધા લોકોને સિવાય એ લોકોને સમાજને દ્વારા કે જૈન લોકોનો કયો ધર્મ છે, કઈ રીતનું પાલે છે, શું એમનું વ્યવહાર છે, તો અમારો અહિંસા પરમો ધર્મનો આ વ્યવહાર છે. એ ધર્મ અમે જન સુધી પહોંચવા માંગીએ છીએ અને ભગવાન મહાવીરના સંદેશ જન સુધી પહોંચે, સૌ સુખી થાય, સંસારમાં શાંતિ થાય, એ હેતુથી અમે આ રેલીનો અહિંસા રેલીનું આયોજન કરેલો છે.